આ ગામ જેટલા બમ્પ જ મેં ક્યાંય નથી જોયા. નહીં, કેટલા બમ્પ હોય મિત્રો? એક કિલોમીટર સેટા રહ્યા પણ પાર્કિંગમાં હલવી જાય. શું કેવું મેહુલભાઈ?
મારે કઈ નથી કેવું.
વેશભૂષામાં પ્રથમ નંબરે મયુરભાઈ બાંબા દડડી.
ये सब क्या देखना पड़ रहा है?
જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ હે તારીખ આઠ અને આજ ઋષિ પંચમી છે, એટલે તરણેતરના મેળે જવાનો પ્લાન ઇમિડિયેટલી થઈ ગયો છે. અને હું ને મારા બે ત્રણ ભાઈબંધ જાય તરણેતરના મેળે. અત્યારે અહીંયા હાઈવે ઉપર ઉભા રહ્યા છીએ હોટલે ચા પાણી કરવા. તો તરણેતરનો મેળો આજ જોવાનો છે, પહેલી વાર જોવું હું અને મારા હારે જે છે એ બધા પહેલી વાર જ જોવે છે. એટલે તો જાય બરોબર તરણેતર. એ બધા જો આમ મુર્ગા બેઠા. હજી પંદર થી વીસ કિલોમીટર હાલ્યા ને આ ભૂખો થઈ ગયો.
મેહુલ મેહુલ
આ મારું પૈસા વધી ગયા.
ભૂકો તો ઈ થયો જો નુસડે નુસડે ઈ દે.
તમ ખાવું બેવું તો ખાવાનું કામકાજ ચાલુ છે. હવે બે જણા ખાય.
ભૂખ લાગે બે ખાઈને
વાઈપરી અત્યારે ખાઈ ના તોય વાઈપરી
નીકળ્યા હી હારા ટાઈમમાં.
રાતનો મેળો કરો નહીં મેહુલ?
હવ ઘરે જલ્દી પહોંચવાનું.
તો પહોંચ્યા કોઈન્ટ. આ ગાત્રાળ માના મંદિરે દર્શન કરવા આવ્યા. કંઈક ઇતિહાસ છે પણ આપણને કઈ ખબર નથી, ક્યારેક જાણીને કહીશું તમને. અને આ ગામમાં આ ગામ જેટલા બમ્પ જ મેં ક્યાંય નથી જોયા. નહીં, કેટલા બમ્પ હોય?
વાત સાચી હો.
પંદર વીસ જેવા હે. કેટલા કિલોમીટર સેટું છે? બે ત્રણ કિલોમીટર સેટું હે. અને ટ્રાફિક જુઓ તમે, ક્યારનું ચાલુ હે પણ નહીં વિડીયો ઉતારવાનું ઉતારી હતા એવું નહીં. ઓ હા, એને જ મેળો અડધો ચાલુ હોય એવું લાગે.
માહોલ ગાંડો હે.
માહોલ ગાંડો છે, પણ અંદર મેળામાં જઈને આવ્યો એ બધું એમ લાગે કે વાડીએ કામ કરીને આયા એવી ડમરી વાળા છે.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
મિત્રો એક કિલોમીટર સેટા રહ્યા છે પણ પાર્કિંગમાં હલવી જાય. શું કેવું મેહુલભાઈ?
મારે કઈ નથી કેવું.
હલવી જાય હરખી રીતના. અને આમ જોવા કોઈ ન લઈ જાય,
આગળ જાઉં માં તો તું ગોતો નો રે આમાં.
કોઈ ન લઈ જાય, લઈ જાય કોઈ લઈ જાય તો ભાઈ કે આપડા મેળામાં પહોંચી ગયા છીએ. ગરમી થાય થાય વાવ, ગરમી થાય ફૂલે ફૂલ, રહેવાતું નહીં. અને મંદિર આયરી મંદિર જો દર્શન કરવા જવું પણ થોડીક વાર.
વેશભૂષામાં પ્રથમ નંબરે મયુરભાઈ બાંબા દલડી આયા નથી આયા.
એ પાઘડી જોઈ ને.
ત્રીજા નંબરે.
અને બાકી મસ્ત ગઈ. ઘોડા ઉપર બેહું જાય, ઘોડા ઉપર ઘણા ટાઈમે ઘોડા ઉપર
મેં તો વાંદરો તો ઘોડા જેવો લાગે.
એક ઠેકાણ નતો રહેવા દે ને ભાઈ, હું હમણાં માટો મારી થોડાક જ જવું છે મારે.
હા, સો રૂપિયા દઈ દઈશું તને. દે આ છે.
ફરી ફરીને થાકી ગયા, મસ્ત શાંત જગ્યાએ આવી ગયા છીએ. દર્શન કરી લે ભગવાનના. તરણેતરના મંદિરમાં અન્ન ક્ષેત્ર ચાલુ છે, અહીંયા જમવા આવ્યા છીએ પ્રસાદી લેવા. શું કે ભાઈ બન, તો પ્રસાદી લઈ લે. શુભ શરૂઆત મિષ્ટાનથી કરના. હમ હનુમાનજી મહારાજનું મંદિર છે ને, હનુમાનજી મહારાજનું મંદિર છે અહીંયા. અહીંયા કણ અન્ન ક્ષેત્ર ચાલુ છે, હજારો માણસ જમતું હોય છે અત્યારે. હાલ મેળો છે ને એટલે થાળી વાઈથે ધોવાની છે,
તમે આયા ધોઈ નાખી ને.
થાળી વાઈથે ધોવાની છે. મસ્ત મજાનો પ્રસાદી લઈ લીધી છે. હવે હે ને મજા આવી જવાની છે, એ કઈ ખાવું નહીં.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।